ફુવારા સર્કલથી પ્રસ્થાન કરી ટાવર, જૂના થાણ, લુસીકુઈ થઈ શહીદ ચોક સુધી રેલી. મહાત્મા ગાંધી, દાદાભાઈ નવરોજી, ઇન્દિરા ગાંધી, ડોક્ટર આંબેડકર અને શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ.
સ્વતંત્રતા દિવસ નિમિત્તે નવસારી મુસ્લિમ સમાજ દ્વારા તિરંગા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું. આ રેલીમાં આગેવાનો, યુવાનો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેના કારણે સમગ્ર શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાયો હતો. રેલીની શરૂઆત ફુવારા ચોક ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ તિરંગાની શોભા સાથે રેલી ફુવારા સર્કલથી પ્રસ્થાન કરી શહેરના મુખ્ય માર્ગો પરથી આગળ વધી હતી. ટાવર ખાતે મહાન સ્વતંત્રતા સેનાની દાદાભાઈ નવરોજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જૂનાથાણ ખાતે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. લુન્સીકુઈ ખાતે ભારતના સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અંતે શહીદ ચોક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દેશના ભવિષ્ય માટે અખંડિતતા માટે અને ભાઈચારો કાયમ રહે તે માટે ખાસ દુઆ કરવામાં આવી હતી. નવસારી પોલીસ તંત્ર દ્વારા સમગ્ર રેલી દરમિયાન વિશેષ સપોર્ટ આપવામાં આવ્યો. ટ્રાફિક નિયંત્રણ, સુરક્ષા અને વ્યવસ્થા જાળવી રાખતા રેલી શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. સમાજના આગેવાનોના જણાવ્યા મુજબ, આ રેલીનો હેતુ યુવાનોમાં દેશપ્રેમ જગાડવાનો છે. તિરંગાની શોભા સાથેની આ બાઇક રેલી નવસારીમાં દેશપ્રેમ, ભાઈચારો અને એકતાનું અદ્ભુત પ્રતીક બની રહી છે.